નમસ્કાર મિત્રો, gkguru tutorialમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસનો ભાગ 2ની ચર્ચા કરીશું. ભાગ 1માં આપણે ઓલરેડી ચર્ચા કરી, જેમાં આપણે ગુજરાતના પ્રાગૈતિહાસિક ઇતિહાસ અને પૌરાણિક ઇતિહાસ છે તેનો સમાવેશ કર્યો હતો. ભાગ 2માં આપણે કયા કયા ટોપિકની ચર્ચા કરવાના છીએ તેની વાત કરીએ તો આ વિભાગમાં આપણે મૌર્યકાળ, શક ક્ષત્રપકાળ, ગુપ્તકાળ, મૈત્રકકાળ અને ચાવડા વંશ આટલા ટોપિકની જે છે એ ચર્ચા કરીશું. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. સૌ પહેલા વાત કરીએ મૌર્યકાળની. તો મૌર્યકાળની વાત આવે તો ચંદ્રગુપ્ત મૌર્યથી તેની શરૂઆત થાય. મૌર્યકાળના આરંભથી અને ચંદ્રગુપ્ત મૌર્યના સમયથી ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ શરૂ થાય છે. એટલે કે જે દસ્તાવેજી જેના દસ્તાવેજી પુરાવા મળ્યા હોય તેવો ઇતિહાસની શરૂઆત જે છે તે મૌર્યકાળથી થાય છે. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનનો સમયગાળો ઈસવીસન પૂર્વે 324થી ઈસવીસન પૂર્વે 298 સુધીનો હતો. ચંદ્રગુપ્તે સૌરાષ્ટ્રના સુબા તરીકે પુષ્પગુપ્તની નિમણૂક કરી હતી. આ પ્રશ્ન પૂછાય છે કે ચંદ્રગુપ્તે સૌરાષ્ટ્રના સુબા તરીકે કોની નિમણૂક કરી? તો પુષ્યગુપ્તની નિમણૂક કરી હતી. તેનું વહીવટી મથક ગિરિનગર કે ઉજ્જૈન, ગિરિનગર કે ઉજ્જૈન એટલે કે હાલનું ગિરનાર હતું. વહીવટી મથક તેનું હાલનું જે ગિરનાર છે તે હતું. તે વખતે એનું નામ ગિરિનગર કે ઉજ્જૈન હતું. પુષ્પગુપ્તે નહેરો દ્વારા ખેતીને સુવ્યવસ્થિત કરવા સુદર્શન તળાવ બાંધ્યું હતું. પુષ્યગુપ્તે જે સુદર્શન તળાવ છે ગિરનારમાં આવેલું તે પુષ્યગુપ્તે બાંધેલું હતું. આ પણ એક પ્રશ્ન બની શકે કે સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? તો પુષ્યગુપ્તે, જે ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો હતો, સૌરાષ્ટ્રનો સુબો. મૌર્યકાળમાં ગિરિનગર જ રાજધાની હતી. મૌર્યકાળ વખતે જે ગિરિનગર એટલે કે એને ઉજ્જૈન પણ કહે છે, હાલનું જે ગિરનાર છે તે એની રાજધાની હતી. ઈસવીસન પૂર્વે 298માં ચંદ્રગુપ્ત મૌર્યએ ગાદીનો ત્યાગ કરી જૈન ધર્મની દીક્ષા લીધી હતી અને ઈસવીસન પૂર્વે 273 સુધી બિંદુસારે મૌર્ય સામ્રાજ્ય આગળ ધપાવ્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્યએ જ્યારે ગાદીનો ત્યાગ કરી જૈન ધર્મની દીક્ષા લીધી એ પછી બિંદુસારે મૌર્ય સામ્રાજ્યને આગળ ધપાવ્યું હતું.
આગળ વાત કરીએ, અહીંયા આપણે જે ચંદ્રગુપ્ત મૌર્યની એક જે એમ કહી શકાય કે એક મૂર્તિ જોઈ શકીએ છીએ. તેની વખતેના કેટલાક જે સિક્કાઓ છે તેમાં આ એક એમાંનો એક છે કે એ વખતે પ્રાચીન આ ઇતિહાસમાંથી મળી આવેલા આ સિક્કાઓ છે. એ વખતે આવા સિક્કાઓ ચલણમાં હતા. બીજી વાત કરીએ કે પુષ્યગુપ્તજીએ સુદર્શન તળાવ બંધાવેલું છે. આ ગિરનારમાં આવેલું સુદર્શન તળાવની એક તસવીર છે. આગળ વાત કરીએ તો મૌર્ય સમ્રાટ અશોકની કલિંગ પર વિજય મેળવવા જતા તે સમયે જે હિંસા નજરે પડી તેના કારણે મૌર્ય સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું અને સર્વધર્મ સમભાવ પર ભાર આપી દેશમાં 14 શિલાલેખ કોતરાવ્યા. આપણે જાણીએ છીએ કે ગિરનારમાં તે 14 શિલાલેખ કોતરાવ્યા તે પૈકીનો એક ગિરનારમાં તળેટીમાં દામોદર કુંડની નજીક એક શિલાલેખ આવેલો છે. આ શિલાલેખની વાત કરીએ તો એ શિલાલેખ બ્રાહ્મી લિપિમાં છે, જેની સૌપ્રથમ શોધ જે છે એ ટર્નલ ટોડ અને જેનું વિવરણ સૌપ્રથમ જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું. તો પ્રશ્ન એ બને કે અશોકનો શિલાલેખ કઈ લિપિમાં છે? તો તે બ્રાહ્મી લિપિમાં છે. તેની શોધ જે છે એ ટર્નલ ટોડે કરી હતી, કર્નલ ટોડ, અને જેનું વિવરણ છે એ જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું. તો આવા પ્રશ્નો બની જતા હોય છે. આગળ વાત કરીએ તો મૌર્ય સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં જમીનથી 3.6 મીટર ઊંચે અને નીચેનો ભાગ જે છે તેનો વ્યાસ છે 22.86 મીટર એટલો વ્યાસ ધરાવે છે. આ શિલાલેખ એવું નથી કે એ શિલાલેખ પર ફક્ત સમ્રાટ અશોકનો જ છે, તેમાં કયા કયા રાજવીઓની જે વિગતો છે તેની વાત કરીએ તો તે શિલાલેખ પર સમ્રાટ અશોક, ક્ષત્રપ રુદ્રદામા અને સમ્રાટ સ્કંદગુપ્તની વિગતો છે. સૌપ્રથમ એ શિલાલેખ જે કોતરાયો હતો તે અશોકે કોતરાયો હતો. ત્યારબાદ ક્ષત્રપ રુદ્રદામા, જેની આપણે આગળ ચર્ચા કરીશું, અને સમ્રાટ સ્કંદગુપ્ત, તેની પણ આપણે આગળ ચર્ચા કરીશું. તેણે પણ એક જ શિલાલેખ પર એ કોતરાયેલું છે. ભારતની પ્રાચીન બ્રાહ્મી લિપિ અંતર્ગત સમ્રાટ અશોકનું વર્ણન પાલી ભાષામાં છે. સમ્રાટ અશોકનું વર્ણન પાલી ભાષામાં, રુદ્રદામા તેમજ સ્કંદગુપ્તનું વર્ણન સંસ્કૃત ભાષામાં થયેલું છે.
જૈન ગ્રંથો અનુસાર ગુજરાતમાં અશોકના પૌત્ર સંપ્રતિનું શાસન હતું, પરંતુ સમયાંતરે મૌર્ય શાસનનો અંત થયો અને શક ક્ષત્રપ કાળની શરૂઆત થઈ. અહીંયા આપણે સમ્રાટ અશોકની એક તસવીર જોઈ શકીએ છીએ, ચિત્ર જે પેઇન્ટિંગ દ્વારા બનાવેલું છે. જે શિલાલેખની વાત કરી તે શિલાલેખમાં અશોકનો શિલાલેખ છે જે ગિરનારની તળેટીમાં આવેલ છે. આ જે શિલાલેખ છે તે પાલી ભાષામાં છે, બ્રાહ્મી લિપિમાં. આગળ વાત કરીએ શક ક્ષત્રપ કાળ, તો મૌર્યકાળ પશ્ચાત ભારતમાં કોઈ પ્રતાપી શાસન ન હોવાને કારણે મધ્ય એશિયાના નિવાસી શક લોકોએ ભારત અને gujarat પર શાસન કર્યું અને શકના શાસન કરતા લોકોને ક્ષત્રપ કહેવામાં આવ્યા. રુદ્રદામા કાદિમ વંશનો ક્ષત્રપ હતો. રુદ્રદામાનું ઈસવીસન 130થી 150 સુધી ગુજરાતમાં શાસન માનવામાં આવે છે. રુદ્રદામાને મહાક્ષત્રપ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન એ થાય કે કોને મહાક્ષત્રપ તરીકે ઓળખવામાં આવે છે? તો રુદ્રદામનને મહાક્ષત્રપ તરીકે ઓળખવામાં આવે છે. અહીં રુદ્રદામન વખતેના કેટલાક જે સિક્કાઓ ચલણમાં હતા તે મળી આવેલા છે, તેની તસવીર જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ તો રુદ્રદામાના સમયગાળામાં જ મૌર્યકાળના પુષ્યગુપ્તે બંધાવેલ સુદર્શન તળાવ તૂટી ગયું હતું અને રુદ્રદામાના સુબાએ સુવિશાખે ફરી સુદર્શન તળાવ બાંધવાનું કાર્ય હાથમાં લીધું અને પહેલાના તળાવ કરતા પણ સારા તળાવની રચના કરી. આ તળાવના સમારકામનો ખર્ચ સુવિશાખે પોતે ઉપાડ્યો હતો. રુદ્રદામાએ પણ ગિરનારના શિલાલેખ ગિરનારમાં કોતરાવેલો છે, જે આપણે વાત કરી અશોકના શિલાલેખ પર રુદ્રદામનનો પણ શિલાલેખ આવેલો છે. રુદ્રદામાના અવસાન પછી 22 જેટલા ક્ષત્રપોએ શાસનની બાગડોળ સંભાળી અને છેલ્લા શક ક્ષત્રપ રાજા રુદ્રસિંહ ત્રીજાની હાર થઈ અને મોતને ભેટ્યો. રુદ્રસિંહને ચંદ્રગુપ્ત બીજાએ હાર આપી હતી અને ગુજરાતમાં ગુપ્ત સામ્રાજ્યની શરૂઆત થઈ.
શક ક્ષત્રપ કાળ પરથી જે શક સંવતની થોડીક વાત કરી લઈએ તો ભારતમાં વિક્રમ સંવત શરૂ હતું, જેની શરૂઆત ઈસવીસન પૂર્વે 56માં થઈ હતી અને શક સંવતની શરૂઆત એ ઈસવીસન 78માં થઈ હતી. ભારતને આઝાદી મળ્યા પશ્ચાત ભારત સરકાર દ્વારા શક સંવતની સ્વીકૃતિ આપવામાં આવી છે, એટલે કે ભારત સરકારે શક સંવતને સ્વીકારેલ છે. વિક્રમ સંવતની શરૂઆત વિક્રમાદિત્ય અને શક સંવતની શરૂઆત કનિષ્કે કરી હતી. તો આપણે પ્રશ્ન એ બને કે શક સંવતની શરૂઆત કોણે કરી? તો કનિષ્કે. અને વિક્રમ સંવતની શરૂઆત તો વિક્રમાદિત્ય. આ ઉપરાંત ભારતે કયું સંવત અપનાવેલ છે? તો ભારત સરકારે શક સંવત અપનાવેલ છે. જે શક સંવતની શરૂઆત છે ઈસવીસન 78માં થઈ હતી, જ્યારે વિક્રમ સંવતની શરૂઆત છે ઈસવીસન પૂર્વે 56માં થઈ હતી. તો આજનો જે સાલ છે, એટલે કે ઈસવીસન પ્રમાણેની જે સાલ છે તેના પ્રમાણે આપણે શક સંવતને જોઈતું હોય તો સપોઝ કે અત્યારે 2016 ચાલે છે અને શક સંવત આપણે જોવું હોય કે અત્યારે શક સંવત કયું ચાલે છે, તો 2016માંથી 78 બાદ કરતા આપણને શક સંવત મળી જાય છે. આ જ રીતે વિક્રમ સંવત ફાઇન્ડ કરવા માટે 2016માં 56 ઉમેરતા આપણને વિક્રમ સંવત મળી જાય. ગુપ્તકાળની વાત કરીએ તો ગુપ્તકાળને પ્રાચીન ભારતનો સુવર્ણ યુગ માનવામાં આવે છે. પ્રાચીન ભારતનો સુવર્ણ યુગ કે તો એ ગુપ્તકાળને માનવામાં આવે છે. ગુજરાતના સુવર્ણ યુગ કયા કાળને માનવા? તો સોલંકી વંશને, જે સોલંકી રાજાઓ રાજ કરતા હતા, સિદ્ધરાજ જયસિંહ, તેને ગુજરાતનો સુવર્ણ યુગ માનવામાં આવે છે. પણ ભારતનો સુવર્ણ યુગ કે તો એ ગુપ્તકાળને માનવામાં આવે છે. સમુદ્રગુપ્તના પુત્ર ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય એટલે ચંદ્રગુપ્ત બીજાએ ઈસવીસન 380ના સમયગાળામાં શાસનની શરૂઆત કરી અને ભારતભરમાં કોઈ રાજસત્તા તેની સામે ટકી ન શકે તેવી તેની રાજસત્તા હતી. ચંદ્રગુપ્ત ગુપ્તકાળમાં ગુજરાતની રાજધાની ગિરિનગર જ હતી, એટલે કે જે ગિરનાર છે તે જ ગુજરાતની રાજધાની હતી. ગિરનારમાં આવેલ ત્રીજો શિલાલેખ જે છે તે સ્કંદગુપ્તનો છે અને સ્કંદગુપ્તના સુબા ચક્રપાલીએ ઈસવીસન 455માં પલાસણી નદી પરથી તૂટેલા સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યું હતું અને તળાવની પાળે વિષ્ણુનું મંદિર બંધાવ્યું હતું. ચંદ્રગુપ્તનો ગુપ્ત યુગમાં ચાંદીના સિક્કાઓનું પણ ચલણ હતું, જે સિક્કાઓ ચંદ્રગુપ્ત, વિક્રમાદિત્ય, કુમારગુપ્ત અને સ્કંદગુપ્તના હતા. ઈસવીસન 467માં સ્કંદગુપ્તનું અવસાન થતા સમયાંતરે ગુપ્ત સામ્રાજ્યનો અંત થયો હતો અને ગુજરાતમાં મૈત્રક કાળની શરૂઆત થઈ હતી. જે સિક્કાઓની આપણે વાત કરી તે અહીં આપણે તસવીરમાં જે મળી આવેલા છે તે જોઈ શકીએ છીએ.
આગળ જોઈએ મૈત્રક કાળ. તો ગુજરાતનો આધારભૂત ઇતિહાસ વલભી એટલે કે વલભીપુરથી શરૂ થાય છે. સેનાપતિ ભટ્ટારકે ઈસવીસન 470 આસપાસ વલભીમાં રાજસત્તા સ્થાપી અને રાજધાની ગિરિનગરથી વલભી ખસેડી. મગધના ગુપ્ત સામ્રાજ્યથી ભટ્ટારકે ગુજરાતને મુક્ત કરાવ્યું હોવાને કારણે તેઓની ગુજરાતના ઇતિહાસ પુરુષ તરીકે ગણના થાય છે. પ્રશ્ન બને કે ગુજરાતના ઇતિહાસ પુરુષ તરીકે ગણના કોની થાય છે? તો સેનાપતિ ભટ્ટારકની. મૈત્રક વંશ શિવ ધર્મના આરાધ્યક હતા અને બ્રાહ્મણ ધર્મને માનતા હતા, પરંતુ મૈત્રક શાસકોને દરેક ધર્મ પ્રત્યે સમભાવ હોવાને કારણે મૈત્રક કાળમાં દરેક ધર્મની ઉન્નતિ થઈ હતી અને પ્રજા ખૂબ સુખી હતી. વલભીપુરમાં આજે કોઈ દરિયાના અવશેષો મળ્યા નથી, પરંતુ વલભી એક સુંદર બંદર હોય તેવા પુરાવાઓ છે. વલભી એક સુંદર સમૃદ્ધ વિદ્યાપીઠ હતી અને મૈત્રક કાળના શાસકો વિદ્યા અભ્યાસી હોવાને કારણે શિક્ષણને પણ વેગ મળ્યો હતો. વલભી વિદ્યાપીઠની સ્થાપના રાજા ધરસેનના સમયમાં થઈ હતી. ઈસવીસન 641 આસપાસ આવેલા ચીની મુસાફર યુએન સંઘ અનુસાર વલભી એક મોટું બંદર, મોટી વિદ્યાપીઠ અને સમૃદ્ધ નગર છે, જેની જમીન પણ ફળદ્રુપ છે તેમજ હરિયાળીની દ્રષ્ટિએ ખૂબ જ સુંદર શહેર છે. વલભીમાં અનેક ધનવાનો વસે છે તેમજ બ્રાહ્મણો અને બૌદ્ધ ધર્મીઓનો પ્રભાવ વધુ છે. ચીની યાત્રી ઈત્સિંગ અનુસાર ગુજરાતમાં બે મોટી વિદ્યાપીઠો છે, તેમાં નાલંદા અને વલભીનો સમાવેશ થાય છે. યુએન સંઘે ધ્રુવસેન બીજાના શાસન સમયે વલભીની મુલાકાત લીધી હતી. મૈત્રક વંશની સમૃદ્ધિને કારણે ભારતના શાસક હર્ષવર્ધને તેની પુત્રીના લગ્ન ધ્રુવસેન બીજાના સાથે કરાવ્યા હતા. તેમજ ધ્રુવસેન પ્રથમના સમયમાં જૈન ધર્મના ગ્રંથો લિપિબદ્ધ થયા હતા. ઈસવીસન 765માં મૈત્રક વંશના શિલાદિત્ય સાતમાનું અવસાન સોરી ઈસવીસન 765માં મૈત્રક વંશના શિલાદિત્ય સાતમાનું શાસન હતું, જેણે ધ્રુભટ નામ ધારણ કર્યું હતું. શિલાદિત્ય સાતમાએ કયું નામ ધારણ કર્યું હતું? તો ધ્રુભટ. અહીંયા આપણે ચીની યાત્રી યુઅન સંગની એક ચિત્ર જોઈ શકીએ છીએ કે જેઓ 641માં ભારતની યાત્રાએ આવ્યા હતા. તસવીરમાં આપણે ખૂબ જ સમૃદ્ધ એ વખતની વિદ્યાપીઠ નાલંદા વિદ્યાપીઠની તસવીર જોઈ શકીએ છીએ અને આ એક બીજી વિદ્યાપીઠ વલભી વિદ્યાપીઠ જેની તસવીર આપણે જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ તો ઈસવીસન 788માં આરબો એટલે સિંધના હાશેમે વલભી પર એકવાર થયેલ હુમલા પછી બીજી વખત ચડાઈ કરી અને વલભી લૂંટ્યું અને ધ્રુભટનું મૃત્યુ થયું. આમ ભારતના એક મહત્વના સ્થળનો સિંધના હાશમ દ્વારા થયેલ આક્રમણથી નાશ થયો. લોકવાર્તા મુજબ મૈત્રક સત્તાનો અંત એક વાળ ઓળવાની કાંક્ષી માનવામાં આવે છે, જે ઘટના વલભીના વસતા એક વેપારી કાકુ અને શિલાદિત્ય સાતમાની પુત્રી સાથે જોડાયેલી છે. હવે વાત કરીએ ચાવડા વંશની. તો ચાવડા વંશના મુખ્ય શાસકોની વાત કરીએ તો વનરાજ ચાવડા કે જે ચાવડા વંશનો સ્થાપક મનાય છે, જ્યારે સામતસિંહ જે ચાવડા વંશનો અંતિમ શાસક છે. આમ તો સોલંકી કાળના ઇતિહાસમાં વનરાજ ચાવડાનો ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ વનરાજ ચાવડાના પિતા વિશેનો ઉલ્લેખ લાંબા સમય બાદ હાથમાં આવ્યો છે. જે મુજબ પાટણ પાસે આવેલ પંચાસરમાં વનરાજ ચાવડાના પિતા જયશિખરી ચાવડાનું રાજ્ય હતું. જૈન સાહિત્યમાં ભુવડ નામક રાજાનો ઉલ્લેખ છે, જેણે જયશિખરી ચાવડાના રાજ્ય અને પંચાસરની સમૃદ્ધિ વિશે ખ્યાલ આવતા સરદાર મિહિરને પંચાસર લૂંટવા મોકલ્યો હતો, પરંતુ જયશિખરીને જાણ થતા તેણે પોતાના શાળા સુરપાલને મિહિર સાથે લડવા મોકલ્યો, જેમાં મિહિરની હાર થઈ અને તે પાછો ફર્યો. ત્યારબાદ અકળાયેલા રાજા ભુવડે મોટા લશ્કર સાથે પંચાસર પર ચડાઈ કરી અને લાંબા સમય સુધી પંચાસરમાં કિલ્લેબંધી કરી. ત્યારે જયશિખરી પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ રસ્તો ન સૂઝતા તેની રાણી રૂપસુંદરીને શાળા સુરપાળ હાથમાં સોંપી યુદ્ધમાં કૂદી પડ્યો અને આખરે લડતા લડતા જયશિખરીનું મૃત્યુ થયું. ભીલ લોકોએ જયશિખરીની રાણી રૂપસુંદરીને સાચવ્યા અને રાણીને વનમાં એક બાળકને જન્મ આપ્યો. તે બાળકનું નામ વનરાજ પડ્યું.
વનરાજ ચાવડાએ સમયાંતરે તેના મામા સુરપાળે યુદ્ધના દાવપેચ શીખવાડ્યા અને રાજા ભુવડના હાથમાંથી રાજ પાછું મેળવવા વનરાજ ચાવડા બહારવટે ચડ્યા. સમય દરમિયાન તેણે સાથીઓની જરૂર હોવાના કારણે બહાદુર લોકોને જોડતો ગયો. તેમાં એક તેનો મિત્ર અણહિલ ભરવાડ અને એક વાણિયો એટલે ચાંપો. આ રીતે વનરાજ ચાવડા અને મામા સુરપાળે ભુવડને હરાવી પિતાનું રાજ્ય પાછું મેળવ્યું અને વનરાજ ચાવડાએ પાટણમાં ચાવડા વંશની રાજધાની સ્થાપી. વનરાજની યુદ્ધમાં મદદ કરનાર મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પાટણ નામ આપ્યું. પાટણને અણહિલપુર પાટણ નામ આપ્યું. ચાવડા વંશના સ્થાપક તરીકે વનરાજ ચાવડાની ગણના થાય છે. આ ઉપરાંત વનરાજ ચાવડાને તેના મિત્ર ચાંપાના નામ પરથી પાવાગઢની નજીક તળેટીમાં ચાંપાનેર વસાવ્યું. જ્યારે બાળપણમાં વનરાજ ચાવડા વનમાં સૂતા હતા ત્યારે જૈન મુનિ શીલગુણ સુરીજીએ વનરાજ ચાવડાને અનુલક્ષીને કહ્યું હતું કે આ બાળક રાજા બનશે અને જૈન ધર્મને મદદ કરશે. જેથી વનરાજ ચાવડાએ પાટણમાં પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર બંધાવ્યું હતું, જેમાં વનરાજ ચાવડાની પણ પ્રતિમા મુકાય છે. વનરાજ ચાવડાના પુત્ર યોગરાજ ખરા ન્યાયપ્રિય હતા અને પોતાના પિતા વનરાજ દ્વારા રાજ પાછું મેળવવામાં થયેલ મહેનતને સમજી સારો રાજ ચલાવતા હતા. પરંતુ યોગરાજના પુત્ર ક્ષેમરાજમાં લૂંટની વૃત્તિ હતી, જે રાજા યોગરાજથી સહન ન થતા અન્નજળનો છોડી દેહત્યાગ કર્યો હતો. રાજા ચાવડા વંશમાં અનેક રાજાઓ થઈ ગયા, તેમાં છેલ્લા રાજા તરીકે સામંતસિંહની ગણના થાય છે. રાજા સામંતસિંહની બહેનનું નામ લીલાવતી હતું અને રાજા સામંતસિંહે તેના લગ્ન બહારના રાજા એટલે કે ચાલુક્ય વંશના રાજા રાજ સાથે કરાવ્યા હતા. જે રાજા રાજ અને લીલાવતીને એક પુત્ર હતો મૂળરાજ, જે મૂળરાજના પિતા રાજ અને લીલાદેવીનું અકાળે અવસાન થતા મૂળરાજ રાજા સામંતસિંહ સાથે રહેતો હતો. અંગત કારણોસર મૂળરાજે ચાવડા વંશના છેલ્લા રાજા સામંતસિંહની હત્યા કરી અને પાટણની ગાદી સંભાળતા ગુજરાતમાં સોલંકી યુગની શરૂઆત થઈ, જે ચાલુક્યોને ગુજરાતમાં ગુજરાતીઓ સોલંકી તરીકે ઓળખાતા હતા. મૂળરાજે તેના મામાની હત્યા કરી હોવાને કારણે તેનો કલંક દૂર કરવા માટે અનેક ધાર્મિક કાર્યો કર્યા હતા. તો મિત્રો, આ હતો આપણે ભાગ 2 ની ચર્ચા કરી, જેમાં આપણે હવે આગલા ભાગમાં જોઈશું કે જે રીતે મૂળરાજે પોતાના મામા સામંતસિંહને મારી અને સોલંકી યુગની શરૂઆત કરી. તો હવે પછીના વિડીયોમાં આપણે સોલંકી યુગના રાજવીઓ વિશે જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો અને અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઈબ કરો. વધારે વિડીયો આપ ઈચ્છતા હોય તો અમને કમેન્ટમાં પણ જણાવી શકો છો કયા ટોપિક પર આપ વિડીયો ઈચ્છો છો. Thank you very much for watching. અને છેલ્લે ફરી એકવાર કહીશ કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. Thank you very much for watching.